Title simple story story. સંધ્યાકાળનો સમય હોવા છતાં વાતાવરણમાં બફારો વર્તાઈ રહ્યો હતો. આસમાનમાં છવાયેલા ઘેરા કાળા વાદળ તેના ગડગડાટથી જાણે આખા શહેરને મુશળધાર વરસાદથી ધમરોળી દેવાની ચીમકી આપી રહ્યા હતા. વિનાયકે કપાળે દાઝેલી પરસેવાની બૂંદોને લૂછતા લૂછતા આસમાન તરફ જોયું. એ કાળા વાદળમાં વિનાયકને તેના હૃદયમાં છવાયેલા વિષાદના વાદળોની અનુભૂતિ થઈ. વરસાદની જેમ તેની આંખમાંના આંસુ પણ હમણાં જ વરસી પડશે તેવી તેની મનોદશા હતી. કારનો દરવાજો ખોલી તેણે તેમાં પોતાની ઓફિસ બેગ મૂકી અને પોતે ડ્રાઇવિંગ સીટ પર ગોઠવાઈ ગયો. ઓચિંતામાં આકાશમાં કડાકાભેર વીજળી થઈ અને વિનાયકના માનસપટ પર સવારના દ્રશ્યો તાજા થયા. આજે વગર કારણે તે તેની ધર્મપત્ની આલેશા પર ખિજાયો હતો. આલેશાનો કોઈ વાંક નહોતો છતાંય શરૂઆતમાં તેણે મૂંગે મોઢે સાંભળી લીધું. પરંતુ કોઈ સાંભળી સાંભળીને કેટલું સાંભળી લે? આખરે આલેશા પણ અકળાઈને વિનાયક સામું બોલી ઉઠી. આજે પહેલીવાર તે વિનાયકની સામે ઊંચા સ્વરે બોલી ઉઠી. આલેશા પહેલા ઊંચા સ્વરે બોલી અને પછી વિનાયક સાથે અબોલા લઈ લીધા. વિનાયકને આલેશાનું આવું સ્વભાવ વિરુદ્ધનું વર્તન જરાય ગમતું નહીં. તે પણ નાસ્તો કર્યા વગર ઓફિસ જવા માટે નીકળી ગયો હતો. વાદળના ગડગડાટથી વિનાયકની તંદ્રા તૂટી. કારની બારીમાંથી તેણે ફરી આસમાન તરફ જોયું અને વિચાર્યું, બે દિવસથી વાદળા ગરજે છે પણ વરસતા નથી. બસ જમીનને ઉપરછલ્લી પલાળી કોરા વરસાદ પડીને જતો રહે છે. જોકે આજનું વાતાવરણ થોડુંક અલગ લાગે છે. ધોધમાર વરસાદ શરૂ થાય તે પહેલાં મારે ઘર ભેગા થવું જોઈએ. આ વિચાર સાથે તેની આંખો સામે આલેશાનો રોષભર્યો ચહેરો ઉપસી આવ્યો. કારને સ્ટાર્ટ કરી તેણે સ્ટીયરિંગ પર હાથ જમાવતા વિચાર્યું, સવારે જો મેં મારા ગુસ્સા પર કાબૂ રાખ્યો હોત તો ઘરમાં આવો કંકાસ શરૂ થયો ન હોત. વરસાદ પડતા આલેશા કાયમ ગરમાગરમ ભજીયા બનાવે છે. બહાર વરસાદ વરસતો હોય ત્યારે તળેલા મરચાં સાથે ગરમાગરમ ભજીયા આરોગવાની મજા જ નિરાળી છે. એવામાં આલેશા સાથે અવનવી વાતો કરવા, એ જાયફત ઉડાવવામાં કેટલી મજા આવતી. પરંતુ આજે મારા સ્વભાવને કારણે મેં એ લુત્ફ જતો કર્યો. બિચારી આલેશા પણ સહન કરી કરીને કેટલું કરે? કારને ઘર તરફ હંકારતા વિનાયકે વિચાર્યું, આલેશા ઘર છોડીને તેના પિયર તો જતી નહીં રહે ને? કારણ આજ પહેલાં મેં તેને ક્યારેય આટલી રોષે ભરાયેલી જોઈ નહોતી. તેને મનાવવી જ પડશે પરંતુ કેવી રીતે? આજે ઓફિસથી મેં તેને બે વાર કોલ કર્યા પરંતુ તેણે તે રિસીવ ન કર્યા. વળી હજુ સુધી સામે ચાલીને તેનો કોલબેક પણ આવ્યો નથી. આજ દિન સુધી આવું ક્યારેય થયું નથી. પહેલી રિંગમાં તેનો કોલ રિસીવ કરતી આલેશા આજે ફોન ઉપાડતી નથી. મતલબ તે ખૂબ રોષમાં હશે. ઓફિસમાં વિનાયકને ઉદાસ વદને બેઠેલો જોઈ તેના ખાસ મિત્ર રોકેશે તેના ખબર અંતર પૂછ્યા હતા. ત્યારે વિનાયકે તેને માંડીને વાત કહી હતી એ સાંભળી રાકેશે સાંત્વનાભર્યા સ્વરે કહ્યું હતું, દોસ્ત, પતિ-પત્નીમાં રિસામણા મનામણા ચાલતા જ રહે છે પરંતુ એ માટે જેની ભૂલ હોય તેણે પોતાની ભૂલ કબૂલી નમતું લેવું પડે અને સામે પક્ષે પણ ઉદારતાથી માફી આપવી પડે. જો બેઉ પક્ષે આમ સમજદારી હશે તો કોઈ દિવસ દાંપત્ય જીવનમાં કલેશ નિર્માણ થાય નહીં. રાકેશની વાત સાચી છે. ભૂલ મારી હતી તો મારે તે કબૂલી આલેશાની માફી માંગવી જ જોઈએ.
પરંતુ હું ક્યા મોઢે તેની માફી માંગી લઉં? વાદળનો ગડગડાટ શરૂ જ હતો. વચ્ચે થોડોક ફરફર વરસાદ વરસી થંભી ગયો હતો. જોકે આજકાલ એ ઝાપટાથી વાતાવરણના બફારામાં ઓર વધારો થઈ ગયો હતો. વિનાયકને તન અને મનનો આ બેવડો ઉકળાટ બેચેન બનાવી રહ્યો હતો. આલેશાને કેમ કરીને મનાવવી એ એને સૂઝી રહ્યું નહોતું. તે જાણતો હતો કે આલેશા જેટલી શાંત છે એટલી જિદ્દી અને સ્વાભિમાની પણ છે. ખોટા આક્ષેપ તે કદાપિ ચલાવી નહીં લે. તેનું દાંપત્ય જીવન ખૂબ સુખેથી ચાલી રહ્યું હતું. પરંતુ વિનાયકના ગુસ્સાએ તેના સુખમય દાંપત્ય જીવનમાં એક નવો વળાંક લાવી દીધો હતો. તેના સરળ અને સુખપ્રદ દાંપત્ય જીવનમાં કલેશ નિર્માણ કરી દીધો હતો. જોકે વિનાયક પણ બિચારો શું કરે? તેનો ગુસ્સો પર કાબુ રહેતો જ નથી. ગુસ્સાને બસમાં કરવો એ બધાના બસની વાત નથી અને જો એ એટલું જ સહેલું હોત તો આજે દુનિયામાં રામરાજ્ય સ્થપાઈ ગયું હોત. ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલની લાલ લાઈટ ઝબૂકતા વિનાયકે કારની બ્રેક મારી. લાલ લાઈટને લીલી થવામાં હજુ ખાસ્સી વાર હતી. કંટાળીને વિનાયક ચોમેર નજર ફેરવી રહ્યો. અચાનક તેની નજર એક સોનાની દુકાન પર અટકી. Shri Ganesh jewellery shop. Board પર નજર જતાં વિનાયકની આંખો ચમકી. તેના મગજમાં વિચાર આવ્યો, આલેશા માટે કોઈ ઘરેણું ખરીદીને લઈ જાઉં તો? પરંતુ આવી લાલચથી તે માનશે? જોકે પ્રયત્ન કરી જોવામાં શો વાંધો છે? વિનાયકે તેના ગજવામાંથી પાકીટ કાઢી તેને તપાસી જોયું. પૂરા 15,000 રૂપિયા તેમાં હતા. તે કારને સાઈડમાં લેવાનું વિચારતો જ હતો ત્યાં તેની નજર બોર્ડ પરથી ખસી દુકાનના શટર પર વાસેલા તાળા પર ગઈ. વરસાદને કારણે સોનીએ તેની દુકાન વહેલી વધાવી હતી. વિનાયકે આસપાસની બીજી દુકાનો પર પણ નજર ફેરવી જોઈ પરંતુ તે બધા પર પણ તાળા લટકતા હતા. વિનાયકે હતાશાથી સ્ટીયરિંગ પર માથું મૂક્યું. આલેશા, આ જો હું તારા માટે શું લાવ્યો છું. શું છે? તારી માટે નવલખો હાર લાવ્યો છું. બોલતી વખતે ભાન રાખશો ને? તે મારા મન નવલખા હારથી બહુમૂલ્ય ભેટ હશે. આ હારને મારી નજર સામેથી હટાવો. પણ. પણ બણ કશું નહીં. બસ હવે મેં નિર્ણય કરી લીધો છે. નિર્ણય? કેવો નિર્ણય? હું આજે જ મારા પિયર જતી રહીશ અને પાછો ક્યારેય આ ઘરમાં પગ નહીં મૂકું. અરે પણ આટલી નાની વાતમાં આટલો મોટો નિર્ણય લેવાતો હોય? વિનાયક મનાવવાના હેતુથી આલેશાની નજીક ગયો. મારી નજીક આવવાની કોશિશ ન કરતા, આઘા રહો. વિનાયક સમસમી ગયો. આલેશાએ આગળ ચલાવ્યું, તારા મને નાની વાત હશે પણ મારા મન નહીં. રોજ રોજના અપમાન હવે મારાથી સહન થતા નથી. હું માફી માંગવા તૈયાર છું પણ હું તને માફી આપવા તૈયાર નથી. આલેશા, તારો રોષ વ્યાજબી છે પરંતુ તે માટે લીધેલો તારો નિર્ણય વ્યાજબી નથી. હું સવારે ખૂબ તણાવમાં હતો તેથી મારા મોઢામાંથી નીકળી ગયું. એટલે તમારો તણાવ આમ મારા પર રોષે ભરાઈને હળવો કરવાનો? મારે મૂંગે મોઢે અપમાન સહન કરી મારા અહેમને ઘવાડતા રહેવાનો? આલેશા, આમ ગુસ્સા અને અહેમને વળગીને રહીશ તો આપણા બેઉનું ભવિષ્ય જોખમમાં મુકાશે.
હું મારી ભૂલ કબૂલી તારી માફી માંગી રહ્યો છું તેમ છતાં. ખટખટના અવાજથી વિનાયકની તંદ્રા તૂટી. તેણે સ્ટીયરિંગ પરથી માથું ઊંચકી અવાજની દિશામાં જોયું. બારેક વર્ષની બાળકી તેના કારની કાચને ટકોરા મારી રહી હતી. સાહેબ, ગજરા લઈ લો ને. આમ 50ના બે છે પરંતુ હું તમને 30 રૂપિયાના બે આપું છું. વિનાયકે અકળાઈને કહ્યું. નથી જોઈતા. સાહેબ, આમ શું કરો છો? એક ગજરો લઈ લો ને. આજે સવારથી કાંઈ ધંધો થયો નથી. વળી આજે નવાધાર વરસાદ વરસશે એમ લાગી રહ્યું છે. એવા સંજોગોમાં મારે ઘર ભેગા થવું પડશે. લઈ લો ને સાહેબ. વિનાયકે આસમાન તરફ જોઈ કહ્યું. બેફિકર રહે, આવા વાદળા તો બે દિવસથી આસમાનમાં જોઈ રહ્યો છું. પરંતુ પછેડીમાં વરસાદ વરસવાની વાદળા હટી જાય છે. જાણે વિનાયકની વાત સાંભળીને વાદળા રોષે ભરાયા હોય તેમ આસમાનમાં તેઓએ ગડગડાટ કરી મૂક્યો. ટ્રાફિક સિગ્નલની લાલ લાઈટમાંથી લીલી લાઈટ થવાની તૈયારીમાં હતી. ના સાહેબ, આજે જોજો સાંબેલાધાર વરસાદ વરસશે. વિનાયકે બાળકી તરફ નજર કરી. સાહેબ, 20 રૂપિયાના બે લઈ લો બસ. આસમાનમાં વીજળી ચમકી. એ સાથે વિનાયકના મસ્તિષ્કમાં ચમકારો થયો. આલેશાને ગજરા બહુ ગમે છે. હા, તેને મનાવવા આ ગજરા ખૂબ મદદરૂપ થશે. વિનાયકને એ બાળકીમાં હવે દેવદૂતનું દર્શન થયું. કદાચ મારી મદદ માટે જ ઈશ્વરે આ બાળકીને મારી પાસે મોકલી હશે. ટ્રાફિક સિગ્નલની લાલ લાઈટમાંથી પીળી થઈ ગણતરીની સેકન્ડોમાં હવે લીલા રંગની લાઈટ ઝબૂકવાની હતી. વિનાયકે ઝડપથી ખિસ્સામાંથી 50ની નોટ કાઢી તેના હાથમાં મૂકતાં કહ્યું, ઝડપથી બે ગજરા આપી દે. સાહેબ, છૂટા નથી. વિનાયક, બાકીના પૈસા તું રાખી લે એમ કહેવા જ હતો ત્યાં અનાયાસે તેના મોઢામાંથી નીકળી ગયું. તો પછી 50 રૂપિયાના જેટલા ગજરા આપવા હોય તે આપી દે. એ બાળકીએ પાંચ ગજરા કાઢી કારની અંદર મૂક્યા. ટ્રાફિક સિગ્નલની લાઈટ લીલી થઈ. એ સાથે વિનાયકે ઉમંગભેર કારને ઘર તરફ દોડાવી દીધી. ઝરમર વરસાદ શરૂ થઈ ગયો હતો. વરસાદની એ શીતલ બૂંદોએ વાતાવરણને આહલાદક બનાવી દીધું હતું. વરસાદના એ અમી છાંટણાથી વિનાયકનું તન અને મન પ્રફુલ્લિત થઈ ગયું હતું. મનમાં ઉપજેલી આશાથી તે ખુશખુશાલ થઈ ગયો પરંતુ બીજી ક્ષણે તેના મનમાં વિચાર આવ્યો, શું આલેશા માનશે? ઓચિંતામાં વરસાદ વરસતો બંધ થઈ ગયો અને એ સાથે વાતાવરણમાં ફરી ઉકળાટ વર્તાવા લાગ્યો. વિનાયકની કાર તેના ઘર પાસે આવી થંભી. તેના મનમાં ઉદ્ભવતા વિચારોના વાદળાની જેમ વાદળા પણ ગરજી ઉઠ્યા. જાણે તેના મનમાં ઉદ્ભવેલા વિચારનું તોફાન ન હોય એમ જોર જોરથી હવા ફૂંકાવા લાગી. વિનાયકે પાછળ આવી રહેલ કોઈ ચાલકનું ડોરિંગથી અકસ્માત ન થાય તેની કાળજી લેતાં ડચ રીચ ટેકનિકથી દરવાજો ખોલ્યો. આમાં કારનો દરવાજો એ હાથથી ખોલવામાં આવે છે જે આપણાથી દૂર છે. જેથી શરીર પાછળની તરફ વળે ત્યારે પાછળની તરફ કોઈ વાહન આવતું તો નથી તે જોઈ શકાય. વિનાયક દોઢ વર્ષ નેધરલેન્ડ રહ્યો હતો ત્યારે તેને આ આદત લાગી હતી. હાથમાં ગજરાનું પેકેટ સંભાળી વિનાયક ભારે હૈયે કારમાંથી બહાર નીકળ્યો. બીપના અવાજ સાથે કાર ઓટો લોક થઈ. એક બાજુ સવારના ઝઘડાથી વિનાયકના મનમાં આગળ શું થશે તેની મૂંઝવણ હતી તો બીજી બાજુ હાથના ગજરાના પેકેટથી તેના મનમાં થોડી ઘણી આશા બંધાઈ હતી. પરંતુ 50 રૂપિયાના એ ગજરા આલેશાને મનાવવા પૂરતા હતા. જોકે પ્રયત્ન કરી જોવામાં કશું ખોટું નથી.
આમ વિચારમાં ને વિચારમાં તેણે ઘરનું બારણું ખખડાવ્યું. હંમેશની જેમ આલેશાએ તરત બારણું ખોલ્યું, પરંતુ આજે તેના ચહેરા પરનું સ્મિત ગાયબ હતું. આલેશા, હજુ શું કહેવાનું બાકી છે? આલેશાએ વિનાયક તરફ જોવાની તસદી સુદ્ધાં લીધી નહીં અને અંદર ઓરડામાં જવા લાગી. વિનાયકે આલેશાને રોકવાના ઈરાદે કહ્યું, આ જો હું તારા માટે શું લાવ્યો છું. વિનાયકે પેકેટ ખોલતાની સાથે ગજરાના ફૂલોની સુગંધથી આખો ઓરડો મહેકી ઉઠ્યો. પોતાની મનગમતી સુગંધને પારખી લેતા આલેશાના પગ થંભી ગયા. તે ખુશીથી ઝૂમી ઉઠી. તરત પાછા વળીને તેણે વિનાયકના હાથ તરફ જોતા કહ્યું, ગજરા મારા માટે? હા, અને તે પણ પૂરા પાંચ. આલેશાએ ટીખળભર્યા સ્વરે કહ્યું, આજે સવારે મારી સાથે ઝઘડો કર્યો ન હોત તો આ વધારાના ચાર ખરીદવા ન પડત. આસમાનમાં જોરદાર વીજળી ચમકી. એ સાથે આલેશા વિનાયકને ભેટી પડતા બોલી, કેમ ખોટેખોટા મારા પર રોષે ભરાઓ છો? ઘરની બહાર અનરાધાર વરસાદ અને અંદર બંને દંપતીની આંખો વરસી પડી. હેતથી આલેશાની પીઠ પાછળ ફેરવતા વિનાયકે કહ્યું, મને માફ કરી દે. આજ પછી હું તારી સાથે ક્યારેય ઝઘડો નહીં કરું. બંને જણા એકબીજાને ભેટી આંસુ સારતા રહ્યા. વિનાયકના મગજમાં રાકેશની સલાહ ગુંજી ઉઠી, દોસ્ત, પતિ-પત્નીમાં રિસામણાં-મનામણાં ચાલતા જ રહે છે, પરંતુ એ માટે જેની ભૂલ હોય એણે પોતાની ભૂલ કબૂલી નમતું લેવું પડે અને સામે પક્ષે પણ ઉદારતાથી માફી આપવી પડે. જો બેઉ પક્ષ આમ સમજદાર હશે તો કોઈ દિવસ દાંપત્ય જીવનમાં કલેશ નિર્માણ નહીં થાય. બહાર વરસાદે માજા મૂકી. આલેશાએ પ્રેમથી કહ્યું, તમે ફ્રેશ થઈ જાવ ત્યાં સુધી હું તમારા માટે ગરમાગરમ ભજીયા અને ચા બનાવું છું. સાથે તળેલા મરચાં પણ ખરા, જેથી તમારો સ્વભાવ હજુ તીખો થાય. બંને ખડખડાટ હસી પડ્યા. આલેશા ઉત્સાહથી રસોડા તરફ જવા લાગી. તેને આમ જતો જોઈ વિનાયકે મનમાં વિચાર્યું, ખરેખર એકવાર ગુસ્સા અને અહમને બાજુ પર મૂકી તો જુઓ, તમારી મેરેજ લાઈફ ક્વેરીને બદલે બની જશે સિમ્પલ સ્ટોરી.